ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનની શરમસાર કરતી કામગીરી હવે સામે આવી રહી છે. શહેરી વ્યવસ્થાપનના નામે ગુજરાતના શાસકો આજે એવા તુચ્છ અને અવિવેકભર્યા નિર્ણયો લેવા જઈ રહી છે કે જેમાં દેશ માટે સેના જેવી પ્રતિષ્ઠિત સંસ્થામાં kurnal કક્ષાની જવાબદારી નિભાવેલા નિવૃત્ત અધિકારીઓને હવે ઢોર પકડવાની કામગીરી માટે મૂકવામાં આવી રહ્યા છે. જે વ્યક્તિ જેમણે પોતાની કારકિર્દી દરમિયાન દેશની સીમા ઉપર આતંકવાદીઓનો સામનો કર્યો છે, જેમને યુદ્ધમાં ટુકડીઓને લીડ કરીને શત્રુ સામે લડ્યા છે ને હવે તેમને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ગાય ભેંસ પકડવા માટે સિટીઝ એન્ફોર્સમેન્ટ ઓફિસર તરીકે નીમવામાં આવી રહ્યા છે. એએમસીના આ નિર્ણય પર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા parthivrajsinh કઠવાડિયાએ પણ રોષ વ્યક્ત કર્યો છે અને પોતાનું નિવેદન આપ્યું છે. ત્યારે શું નિવેદન આપ્યું છે, આપણે વિગતવાર વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનનો આ નિર્ણય માત્ર નિમણૂક નથી, એ લાયકાતના અપમાન અને દેશભક્તિનું મજાક છે. જ્યારે પોલીસ તંત્ર ગુનાખોરી અટકાવવામાં નિષ્ફળ થઈ રહી છે, ત્યારે આવા લાયકાત અધિકારીઓને સેવા gujarat sarkar કૃત્રિમ સિટી મેનેજમેન્ટ ડ્રામા તરીકે વેડફી રહી છે. ત્યારે આજની તારીખે જો એએમસી માટે retired કર્નલનો યોગ્ય ઉપયોગ ઢોર પકડવા માટે થઈ રહ્યો હોય તો ભવિષ્યમાં કદાચ જનરલ્સને રોડ પર ટ્રાફિક સંભાળવા માટે ઊભા કરી દેવામાં આવશે. ત્યારે આ નિર્ણયે પ્રશ્નો ઊભા કર્યા છે કે શું એએમસી પાસે યોગ્ય એનિમલ કંટ્રોલ સ્ટાફની અછત છે કે પછી ઉચ્ચ રેન્કના દેશભક્ત અધિકારીઓને અપમાનિત કરવાની આ ઘાતકી વિચારધારા વહીવટીતંત્રમાં ઘૂસી ગઈ છે. એએમસી પાસે પોતાની એનિમલ કંટ્રોલ શાખા છે, ખાસ ટ્રેનિંગ સાથે સ્ટાફ છે, છતાં પણ દેશના રક્ષક અને તૈયાર થયેલા અધિકારીને ઢોર પકડવા માટે નિયુક્ત કરવાનો નિર્ણય ખરેખર કેટલી દૃષ્ટિહીન દર્શાવે છે. આમ કરવાથી એએમસી ન તો સેના પ્રત્યે આદર વ્યક્ત કરી રહી છે, ન તો શહેરી સમસ્યાઓને ઠીક કરવા માટેનો આ હલ છે. ત્યારે આ અંગે શું કહી રહ્યા છે કોંગ્રેસ સમિતિના પ્રવક્તા parthivrajsinh કઠવાડિયા, પહેલા આપણે તેમને જ સાંભળી લઈએ.
ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે અધિકારીઓ, જે રેન્ક અધિકારીઓ કહેવાય આર્મીમાં, જેને કહી શકાય કે kurnal કક્ષાના અધિકારીઓ, જે ત્રાસવાદી પકડવાનું કામ કરતા હતા સરહદો ઉપર, જે લોકો ત્રાસવાદીઓના એન્કાઉન્ટર કરતા હતા અને યુદ્ધમાં સરહદો પર આ દેશનો બચાવ કરતા હતા, તેમને ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન રખડતા ઢોર પકડવા માટે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના પોતાના સ્ટેન્ડિંગ કમિટીમાં ઠરાવ થાય, આ દુઃખદ બાબત છે. 800થી 900 જવાનો યુદ્ધમાં હોય ત્યારે એનું નેતૃત્વ કરવાનું કામ જેને કહી શકાય કે kurnal કક્ષાના અધિકારી કરતા હોય, એ kurnal કક્ષાના અધિકારી એન્ફોર્સમેન્ટ ઓફિસર તરીકે ઢોર ત્રાસ અંકુશ નિવારણ શાખા, ઢોર ત્રાસ અંકુશ નિવારણ શાખામાં એટલે કે રખડતા ઢોરને પકડવાની જે શાખા છે તેના એન્ફોર્સમેન્ટ અધિકારી તરીકે નિમણૂક કરવામાં આવે છે. મને એવું લાગે છે કે જે આર્મીના અધિકારીઓ ઉપર આપણને ગૌરવ હોય, આર્મીના જવાનો ઉપર ગૌરવ હોય, તેને આ પ્રકારનું કામ સોંપવું કેટલા અંશે યોગ્ય? તમારે તો આ અધિકારીઓનો ઉપયોગ આ ગુજરાત અને ahmedabad જેવા શહેરમાં જેને કહી શકાય કે ભાઈ સીસીટીવી કેમેરાનું ટેકનિકાલિટી ચેક કરી સરખા કામ કરે છે કે નહીં. ગુજરાત રાજ્યમાં જે ગુનાખોરી વધી છે એને ડામવા માટે સિક્યોરિટીના પર્પઝથી શું કરવું જોઈએ તેના માટે આ અધિકારીઓનો ઉપયોગ કરવો જોઈએ. આ અધિકારીઓને ટોપ લેવલની પોસ્ટ ઉપર તમારે નિમણૂક કરવી જોઈએ, ટોપ નોચ અધિકારી તરીકે ક્યાંક બેસાડવા જોઈએ, તેની જગ્યાએ આ પ્રકારની કામગીરી સોંપવી એ મારે પૂછવું છે કેટલા અંશે યોગ્ય? ગુજરાતની જનતા જણાવે, ahmedabad શહેરની જનતા જણાવે, આર્મીના જવાનો અને અધિકારીઓને મારે પૂછવું છે કે શું આ પ્રકારની જેને કહી શકાય કે રખડતા ઢોર પકડવાની શાખામાં એન્ફોર્સમેન્ટ ઓફિસર તરીકે kurnal રેન્કના અધિકારીની નિમણૂક શું યોગ્ય કહેવાય ખરું? શું એ હોદ્દાને સન્માન આપ્યું હોય એ પ્રમાણેનું કહેવાય ખરું?
તો આ હતા કોંગ્રેસ સમિતિના પ્રવક્તા, જેમણે કહ્યું કે ગુજરાત કોંગ્રેસ પાર્ટી એએમસીના આ નિર્ણયની કડક નિંદા કરે છે. એએમસીના નિર્ણયથી લાયકાત અને દેશભક્ત અધિકારીના બલિદાનનું આ અપમાન થઈ રહ્યું છે અને સ્પષ્ટપણે માંગ કરી રહ્યા છે અમે કે એએમસી તાત્કાલિક આ નિર્ણય પર પુનઃ વિચાર કરે અને આવા લાયકાત અધિકારીઓનો ઉપયોગ સુરક્ષા, યુવા તાલીમ અને સ્ટ્રેટેજી સલાહકાર તરીકે થાય અને એવા ક્ષેત્રોમાં કરે. ઢોર પકડવા માટે પોલીસ કે સિવિલ સ્ટાફનો પૂરતો વિકલ્પ ઉપલબ્ધ છે તો તે ખામી માટે સેના નિવૃત્ત અધિકારીઓને ભોગ બનાવી શકાય નહીં. ત્યારે અહીં મોટો સવાલ એ છે કે શું લાયકાત અને બલિદાનનું આટલું સસ્તું મૂલ્ય મળી રહ્યું છે કે ગુજરાતમાં કે આટલું નીચે પડી જાય છે એએમસી જે સન્માનને પાત્ર છે તેઓને અપમાનિત કરવામાં આવી રહ્યા છે? ત્યારે રખડતા ઢોર પકડવા માટે retired kurnal લાવતા શાસકો એ યાદ રાખે કે આવતો વારો જનતાનો છે અને વોટથી વાછરડા પણ ચૂકી જાય છે.
ત્યારે આપનું આ એએમસીનું જે શર્મસાર જે કૃત્ય છે તે અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.